ઓહો, વિષ્ણુજી આવો આવો.
આયા.
મથુરજી આયા.
મથુરજી જ છે.
એ નહીં, ઘણું કરી દીધું કે નહીં કર્યું?
હા, ઉઘરાણું તો થઈ ગયું પણ બે જણા પૈસા નહીં આયા.
હા આવો આવો, પેલા ખાટલા બેહો. હા,
તમે પડતા પડતા હેડો હોમ જુઓ કી.
કોઈ નહીં તો.
બેહો. આ ખાટલો પાથરવો.
ના ના ચાલશે.
ના ના ચાલશે. બોલો, ફરમાવો.
બહાર ગયો તો ત્યાં લાયો.
એવું?
પેલા કહું.
હા હા, હું એ બોલું. હું કહેતો હતો કાબાજીના પૈસા આવી ગયા, ગોબરાજીના આવી ગયા, કપૂરજીના આવી ગયા, મારા આવી ગયા.
હા હા હા. હમ.
આમાં નહીં લઈશું.
ના રઘુએ 600 રૂપિયા આપ્યા હી ને ગટુજી નહીં આપ્યા.
ચમ ગટુજી નહીં આલે એટલે?
એટલે ગટુજી એમ કહેતા હતા કે કાબુજી આપી તો હું નહીં આપું ને કાબુજી નહીં આપી તો હું આપીશ એમ કહી.
ઓ તારી, પણ આ પલ્લી તો એવું બધું ચો હોય?
એ લડ્યા નતા વચમાં બે ભાઈ, તે એકબીજા નહીં બોલતા, ખાતા નહીં, કશું નહીં કે.
એટલે માથા મિલી મારું બોલો.
હા એમ કહી રહ્યા
કાબાજીને મનમાં નહીં બચારો.
તાન.
ઓ તારી, આ માતા ને બાતા ગટુ હા ઊંધો હોય. માતા કોઈ ભયો ભયો પર માતા હોય કશું?
હા
ના જોય મન તો નહીં કે ઓટિયો પડી, ખરી ઓટિયો પડી એમાં.
તાણી કશું માતાને વટીઓ ના પડી. આ તો બધી કહેવાય, આ બધું મનનો મેલ હોય, કશું હોય નહીં.
તાન અમે ખાસું સમજાય પણ અમે તૈયાર નહીં માણસ. અમે સમજાય પણ ના માનતો કે ના એવું ના હોય કે.
ના ચમ હોય, પણ આ તો બધા ભાઈઓ રાગે પડીને પલ્લી કરવાની છે.
તાન
એક જણો આવે તોય આપણે પલ્લી ના મનાય. હું તો નહીં માનતો એ રીતનું.
હા
બધા ભાઈઓ ભેગા થઈને પલ્લી કરશી ને તો જ કરવાની આપણે એમ.
તો જ માતાજી ખુશ થઈને બહાર
તાણી એક જણો ભાઈ ના આવે એમાં કોઈ માતાજી રાજી થઈ?
ના થઈ.
કશો વાંધો નહીં, ફોન કરીને બોલાવજો બધાને. હોય બોલાવો, આપણે અત્યારે હાલ બોલાવો.
હાલ બોલાવે.
ફોન કરો.
તાણી કોનો નિવાળો લાભો જ પડે ને લ્યા. ભાઈ આજ વરવા જવાનું નહીં હોય છે આપણે પલ્લીનું.
તમે ગોબરાજી ફોન કરો, હું ગટુજી કરું.
રઘુ, હું રઘુનો વિચારતો પણ રઘુ પાંચો ફોન છે.
હા, ફોન કર દો, બધે બોલાવી દો,
હલો ગટુજી, આ કોઈ આવે મથુજી ઘેર આવવાનું કોમ થોડું. હાલ આવજો ભાઈ, હાલ જ કોમ. હા હા આવી હો ગટુજી તું.
બધાને હોય બોલાવો.
હા, આવી જાઓ તમે હો, તરત આવો હાલ જ. આ આવી ગોબરોજી.
ના કાબાજીને કહી દો ને તાન.
કાજી ફોન કરો. ના, હું કરું કરો.
તમે કહો દો.
રૂબરૂ આવે ને તો બધું જે હોય ને બધો નિવાળો આવી જાય. આ મનમાં મનમાં મેલ રાખે ને ના આવે.
હા તાન વાત સાચી જ છે ને.
શું કેવું વિષ્ણુજી? તાણી
હા કાબાજી, ખાઈ રહ્યા ને? આ તો આપડે મથુજી તો આવો ગાય ગાય. ના ના, ખોમ થોડુંક કોમ છે એટલે આવે ને ગાય ગાય યાર.
તાર રઘુને લેતા આવજો વચ્ચે ઊંઝો કી.
અને હું કહું ખબર હે, આમ થઈને આવજે એટલે ભાઈ રઘુ એ હોય કે ઊંઝી રહ્યો તો જતા જોઈ નહીં.
હા કોમ કે અર્જન.
હા, તો જાજો, કોમ ઇમરજન્સી એટલે.
કશો
હા
આવે
આવી.
ગોબરાજી, તો અંદર મીટિંગ નો ફોન ને આવ્યો તમને?
હા, ફોન તો આવ્યો હે લે, પણ હું હાલ કોમમાંથી કંટાળીને આવીને પાણી પીતો તો ભલા મોડા મીટિંગ નો ફોન આવ્યો તરત શું કરવાનું?
હા તો લો આને મીટિંગ, બીજું તો હું તાન.
એ નહીં, હું કહું કોને અચાનક મીટિંગ કરી હે ને,
હા, શી ખબર, અમે એમ કીધું કે કોમ છે તમારું, હાલના હાલ આવો. અમુક હાર હોડો આવું તાન.
એટલે મારો અંદાજ એવું કે હ કે આમાં કેવું કોમ હશે ખબર છે?
હા હા,
કે આજ પેલું તમે નહીં બે ભાઈ લડ્યા,
હોય એ તો મારા મગજમાં જે આવ્યું તું કાંઈ રાગ કરાવવા ફરી રહ્યા.
હા રાગ કરવા ફરી રહ્યા, પણ હું કહું તમે નમતી હાલતા નહીં, નકર વેટા હો લે દેવમો, સમજ્યા તમે?
હા ઓ આરા ભૈયો રે ને ખોટા ખાલી ઓટિયમ નાખી એમ.
હા, વોટ્યુમ નાખશી
ના ના, રાગ તો કોઈ વાત ના થાય ને હવે.
તમે તાર. હા, તમે તાર ના પાડજો, હું તમારા પક્ષમાં જ છું ભલા માણસ, હું તો હાથ ધરે વચ્ચે એમાં હું હળો.
કશો વાંધો નહીં, આપણી નાચ છે.
હા હા હળો.
ગફુરજી, હું કહું ખાટલા કો આપણે નેચર રાખો કે ઓગણામ?
હા હા, એક રાખો કે વાયરો અડતો નહીં.
હેડો,
લઈ ખાટલો હું લઈ લઉં.
એક ખાટલો તમે લઈ લો ને એક ખાટલો તમે લઈ લો. હેડો
તારા બાએ અત્યારે મીટિંગ રાખી વાત કરી, ઉલ્લુ બનાવ્યું કામ મને અત્યારે.
લે બે હો નહીં મીટિંગ જેનો ફોન આવ્યો પણ એટલે
લે યાર, મારું હું કામ હઈ ગણ વાત કરી તન.
બધા ભાઈઓને ભેગું ને એટલે બધા ભાઈઓને જોઈ.
એ તો મેં હાલ દીધા સહી રૂપિયા વાત કરી.
એટલે સહી હો હાલે તો ભાઈઓ તારી ઇજ્જત કરી બોલાવીને કે હવે દારૂ કોણ બોલાવે?
એટલે પૈસા લેવા મને બોલાવતા હોય ને, એટલે વાત તો ખબર, પૈસા લેવા બોલાવતા હોય ને તો પૈસા તો નહીં માર પાસે
આ હેડ હવે મોડું થાય છે પણ. હા હા, પૈસા નહીં લઈ પણ હુકમ છે મને ખબર નહીં, બોલાવી હેડ.
એવું. એટલે મને બોલાયો, લંબન મારવાનો નહીં ને બધા ભેગા થઈ.
હા હો એટલે નહીં મારવાનું પણ
પણ હવે કહો તો ખરી, હું કોમ છે? ચાંદનો આવીને બેહી રહ્યો, હું નવરો નહીં યાર, કોમ છે પછી.
હેડો.
તાણ
એ મારું કામ હવે વાત
ગટુજી.
અરે ઓમ ઓમ ઓમ
લે
આ લપને ખોટી હોય બોલાય માથું ચડાવવા.
હું કહું તમે મીટિંગ કરો, મારે કોમ હું જાઉં.
જોઈ આવે.
આવજો
એટલે આ તો હેડ્યા.
એ ગટુજી,
અલ્યા મારો ભાઈ બંધ છે
આવજો રઘુબા.
આવજો.
એ ગટુજી, ઓય
એ સાવા,
પણ બે ઉભા રખાવા જવાય છે, મારે આબાદ છે, મારે કોમ છે એમ તો
આવો.
તમને વાતની ખબર નહીં યાર, તમે મારે નહીં આવું, તમે જો ને યાર, મારા કોમ આવી ગયું અર્જન્ટ.
મન ખબર છે, મન ખબર છે.
ગમે એવું કોમ હોય પેલા હારી કોમ અર્જન્ટ છે, વગર આવી દો તમે ભાઈઓ ભેગા આવી દો.
હા તો પેલા કાઢો યાર, મારે એના ભેગું નહીં બે આવું જોઈએ.
કને કાઢવાની વાત છે હારી?
આ મને હું નરક તને કટિયા વાત કરું, હું જતો રહું વાત કરું.
એ પેલા અલા કાર્ય તું નાઈ નડે, પેલા ગાભલાને કહું એને કાઢો યાર, મારે એની જરૂરત નહીં યાર.
એટલે આગળ આ ચમ ઓમ કરી રહ્યો?
ઓ આ ગટુજી, એ આ તમારું ઘર નહીં, આ મારું ઘર છે.
હા તો મારે તમારે ઘેર જ નહીં આવું, હું આ હેડે યાર, કાઢો એને.
આ લોબુ કરે
એ નહીં ગટુજી,
એટલે જતો રહે નહીં કોમ એનું નહીં કાઢો એને નહીં કોમ અમે.
તું જાની યાર, તું બોલે નહીં ને કા હમણાં
લે શાંતિ રાખો લે.
એટલે મેં એનું બગાડ્યું મને કાઢવાનું કે રહ્યો તો નહીં કર તારા ઘેર આવ્યો હું હોય
તો હમણાં ભાજેલો પડ્યો છે હમણાં, મને હમણાં માર ખા હમણાં મારા હાથની યાર.
કોણ થઈ ગયો?
એ ગટુજી,
નાના મોટા મારો હું વધારે નહીં બોલવાનું તારે, તને કહું. આ
એટલે તારું મેં શું બગાડ્યું હજી મને કાઢવાનું કઈ એટલે તું
એટલે તી બગાડ્યું ને એટલું તને કોઈને બગાડી નહીં, મેલને પરિણામ.
શું એટલે મેં
બંધ હો મથુજી, સમજાવો તમે.
બેહો.
અરે નહીં બે, હું તું જાન યાર, ચોટકી એક જગ્યાએ ઝાકી યાર વચ્ચે કશું તાણી
એટલે આ હું એના હેડવા ઠેકાણા નહીં ભેળા કરે હે. લે શાંતિ રાખ કે પણ આ જે હે બધું બરાબર છે, શાંતિ રાખ.
એ ગટુજી,
ખબર હે વાતની ખબર હે?
તારા વાતની ખબર હે તારા?
અમે વેતાઈ જવાય વેતાઈ.
હું ઠેકાણા બેઠી છે છોકરા.
આ તો આગેવાને બોલાય ને એટલે હું આવ્યો, તું બોલાવ ને ના આવ્યો હોય મને ખબર હોય તો પેલા.
અરે પણ હું તને બોલાવું ના.
કાપાજી બંધ થો, તમે બધા બંધ થો. મારે એક વાત કહેવાની, એટલે બધા ભાઈઓ લોકોને ભેગા કર્યા એમ.
હા
તમારી આખી ઘરની મેટર હોય ઘેર કરવાની, મારી મેટર પેલા વગર વાપરો.
તમારી
આગેવાન
હું હવે પેલા ખાટલા બે જોડો બધાય.
મારા ઓલે બોલાવ્યો તું ના બોલાવતા, બધાને ઘેર જવાનું કીધું. ચમ કે બીજા પૈસા નહીં મારા પાસે, 100 રૂપિયા જતા, એક રૂપિયો નહીં આલો, બરોબર?
અલ્યા રઘુજી, તમે કીધું તું કે નવરાત્રી દારૂ નહીં પીનો, તેમ દારૂ પી પીને આવો તમે?
એ તો રાત્રે નતું કીધું.
અલે આવી કોઈ બોલી ના કરે લે દારૂ પીવાની.
પણ
લે રાત્રે કીધું દારે એટલે હું પી લીધો બધો.
આવો આના વાતે લપ ના કરો, તમે જે કરવાનું એ કરજો પેલા.
હા,
જેનો મુઠો ના જો અહીંયા ના હોય અહીંયા જોડે બે
રાતે રાતે નહીં પીવું.
આગેવાન ગાઢજો એના હોય ગાઢો.
બે ખાટલા બે જોડો. કાપાજી શાંતિ રાખો, બધો નિવાડો આપી દે.
ઓય બે કલટી.
લે પીન આયો લે, ખાટલે ચડીને બેઠો હાર્યો.
શાંતિથી બેહો.
તો ગારે મારું શું
બેહો લે કટાઈ.
લુગડો બગાડ્યો.
હોમું બેહારો યાર.
જોઈ દેવા.
ના ના, અહીં બેહો, હરખા બેહો તમે તો અહીં બરાબર છો.
શું બરાબર? દૂર બરાબર હો.
એ નાની વહુ બગલ ફાટી ગઈ દેખાય તારી, આવડી ફરી બેઠો તે વાત કરી.
એટલે
હા, હમો બે તું બુડા નેની વહુ ગોરમ કરી તને આગેવાન બોલતા નહીં એટલે
હવે
પણ મને તમે બોલવા દો તો હું બોલું ને.
હા
હે, આપણે માતાજીની પલ્લી ભરવાની હે, તમારે બધાને ભરવાની, બધા રાગે પડીને ભરવાની કે નહીં ભરવાની એમ કહેજો પેલા ખાલી.
ભરવાને પૈસા આલ દીધા મેં.
મેં તો લીધા 2000 રૂપિયા હાલ જ.
મેં 2000 આલ્યા ને ભગત.
હવે આગળની વાત કરવા દો કે યાર.
મારે તો આગવી પલ્લી ભરવાનું.
ઓહો, આગવી ભરવી એમ
હોવા.
ચમ આગવી એટલે
બરોબર.
આપડે ભાઈઓ ભેગું નહીં રહેવાનું હવે.
ગટુ ભૈયા ભેગું નહીં તો તમારે વાહમાં નહીં રહે, ગોમની બહાર તગડવા પડશે જો આવું કરશો તો.
ચમ વાની બાર એટલે એ તો જમીન અમાર બાની હે, ચો વાની જમીન છે.
તમાર બાની એટલે અમાર બાની ભલે ગમે એની બાની રે, પણ ભયો ભેગા નહીં, એ ગોમમાં નહીં રાખવાના. હું કેવું ભયો લ્યા?
હા,
વાત સાચી ગોમની
અલે
ભયોના વ્યવહારમાં જે ઉભો ના રહે એને રાખીને મતલબ હું પછી?
વાત સાચી, દારૂ ને ગાઢો હોય છે.
તારા ભાઈ વાત કરી.
આપણે ના લીધા 2000 રૂપિયા, આપણે ભાઈઓ છીએ.
અલે વાતો આપણો પણ ઈયન શોખ હોય તો જ ભરતા. હું તો બધા આદત હો.
તાની હું લે એ તો એટલે મારા
હા, એને
કાલ ઉઠીને માતા આડી થા. હા,
એને એમ ના એને એકલા ના લો ભરી જાતો, આપણે અલગ ભરીએ.
પણ તમે ભેળા રોકી.
અલે તું દાન ભાઈ માર વાતમાં તાર નહીં પડવાનું ને કે મારે હમણાં વાના હોય.
એટલે વચ્ચે તું જાણ ટીને બોલાય, મને આગેવાને બોલાય કોઈ.
અરે હું એ તને તો બોલાવે ના મેલે પૈણામાં.
એટલે હા.
એ બંધો લ્યા.
આગેવાને બંધ કરો આમ.
એ કાપાજી શાંતિ રાખો લ્યા.
એ નહીં, તમારે વગર હું લડવા બોલાયા લે.
હા
આગેવાન વાત સાંભળો, પલ્લીમાં એના પૈસા લેવા તો હું મારી રીતે આગવી ભરી દે તો મારા
હા,
હા ના વાત
તાકાત છે.
એ નહીં, માતા
સાચી છે.
શું કેવું?
હા
રે ને બધાને ભેગી છે, કે તમારે એકલા નહીં કે તમે એકલા અલગ પલ્લી ભરી દેવો.
હા
આ આપણે એને ભેગું રહેવું જ નહીં તો વાત ચોરી,
અને પલ્લી તો લે બધા ભાઈઓ ભેગા થઈને પછી તો જ પલ્લી ગણાય. એકલા એકલા પલ્લી ભરે પલ્લી ન ગણાય.
હા,
માતા એના લે એવી પલ્લી તમારી.
હા
પણ મારે એના ભેગું રહેવું જ નહીં તો વાત ચોરી.
એમ નહીં કેતો, તમારે શાનું દુઃખ પડ્યું છે તમે આટલા બધા કાળઝાળ થઈ રહ્યા હો?
એ નહીં તાણી
લે દુઃખ પડ્યું હોય તાણે જ મોડા કે હે લે.
તાણી
લે ભાઈ, તમે ચમ વરના માસી થો હો, શાંતિ રાખો કે
ગટુજી હોય બેજો,
અરે
થોડી.
હું તો સાચું કહું પછી તમારે બધા ખોટું લાગે.
ના
એટલે તમારા બે ભાઈ રાગ કરી તો નહીં ગમતું ખૂબ વચ્ચે, તો બસ શાંતિ રાખો કે.
મન તો ગમે, મારે તો કોઈ
ચમ વચ્ચે હગાઈ રહ્યો તું હે?
હા,
હું નહીં હડકાવતો લ્યા.
શાંતિ રાખો. હું મારી રીતે પૂછું. ગટુજી બે એટલે આપણે
બોલો, હું વાપરું જ છું.
વાપરો છો
હા બોલો.
એ લાશ કાઢવાની હે ને એટલે રાવા દો.
કાપાજી?
અરે લાજ નહીં કાઢવાની તમે યાર, તો બોલવાનું બંધ કર નહીં યાર.
તો નાની વહુ ગોળામ ચમ કરે?
લે બંધો કે કોક કઈ આગેવાન.
લ્યા કઈ તો વાત હોય ચમ બુલેટ મારી ગયો હે.
તમે બંધ થો.
હા ગટુજી, મારી વાત વાપરો વેડો. માતાજીમાં પલ્લી ભરવાની આપણે બધા ભાઈઓ 2-2 હજાર આલ્યા, તમે ચમની આલ્યા એનું કારણ કહો.
કાપાના પૈસા લેવા હોય તો હું નહીં હાલવાનો.
હા, ચમ એ તમારા ભાઈ નહીં?
ના, એ તો મરી ગયો મારા માટે તો.
તાણ કોણ?
હું એને ભાઈ માનતો જ નહીં.
ચમ નહીં માનતા એનું કારણ તો કોઈ હોવું જોઈએ ને. એમને ચમ નહીં માનતા તમે?
કારણ છે, બહુ મોટું કારણ હે.
શું કારણ કહો?
લે માતા મેલી એને મારા ઉપર યાર.
એ મેં છે ને તારા ઉપર માથા મૂકી હે.
તું યાર માન તારું મોટું ના પડતા ને આવું ખોટું વણ વણ શું શું તારું
હવે તારું મોઢું આમ છે ને ચકરું ઘટ્યું છે ને માથા હું કામ મૂકું તારા ઉપર? ખાલી તો કીધું એક વાર કીધું એ
ઓય,
હમણાં અરે પાજેલા પડ્યા હશે હમણાં.
નહીં. આગેવાન મારી વાત સાંભળો. એ બંડા એ હા ને એની ડોશીનું ઉપર લઈને મારી જોડે લડવા આવ્યો હતો, એટલે મેં કીધું લડવા મારી જોડે ના, મેં ખાલી એટલું જ કીધું, મેં માતા કોઈ મૂકી નહીં.
તમે માતા નહીં મેકી.
ના
ગટુજી ઉભા થજો.
અલા એનું ડોસું આવ્યું હતું યાર, પણ એની ડોસી એ કંચી ઓલે થઈને મારી ડોસી યાર મારવા આવેલી કે તને ફોડું ફોડ નાખું.
તમે હવે બોલવાનું બંધ કરો. હવે
હવે એ બે ગમે તે વાતમાં લડી હોય પણ મેં માતા નહીં મૂકી.
અરે આવો પ્રશ્ન પડ્યો હોય ને વચ્ચે.
અને તું ડોશીનું ઉપર મને એ લઈને આવે પાહો.
અલે કંચી ઓલે થઈને લડવા આવેલું મને.
હો વાતની એક વાત, પેલા મારી વાત સાંભળો. તમે તમારે બે ભયન રાગ કરવાનો કે નહીં કરવાનો કહો.
ના
રાગ આજે ના થાય કાલે ના થાય એ તો કે હવે મારે તારે સુનસી જોવું નહીં.
અલે રાગ કરવો નહીં મેલે યાર, તું જાણતી તો તારે શું શું તો મોર મેલેલા હે.
એટલે મેં પેલા કડિયાને કહી દીધું, એ વચ્ચે ભેટ ચણાને કહી દીધું કે આ હોવાનું મોઢું ના જુઓ.
હા તો ચણાઈ દે, ચણાઈ દે.
એમ નહીં કહેતો. તમે તો લ્યા ભાઈ બે ભાઈ છો, પેલી તો બે અલગ અલગ ઘરની, તમને આ બધા ફાટ પડી, તમને કોઈ ખબર પડો આમાં?
હા,
શીખાણ સમજ્યા થોડું.
પણ એ એને ડોશી કે માતા, એટલે મેં માતા મૂકી તો માતા ગાડીએ મારા મારી હેડ.
એમ નહીં, એમ નહીં, માર વાત ઓપડો,
એટલે બાર ગટ્ટુજી હોભળો, પણ કાપોજી ચોખ્ખું તો કઈ મી માતા નહીં મેકી તો પછી કાં ખોટી વેમ
હા એ બધી વાત જવા દે.
પણ માર વાત ઓપડો કે યાર
રાખો તમે યાર. બોલો.
બોલો
આની પેલા લડવા આવેલો એ રે શેઠો વાટી જતા અમારા હેતર નો યાર, વગર પૂછ્યા વગર.
હા
એટલે કોઈ શેઠામ તો કોઈ માતા ના મેકી તાણ યાર તમે.
એવા સીધા મારશો ભાગ અમારો નહીં આવતો તે.
વિષ્ણુજી, પેલા મારી વાત સાંભળો બધા. હું કહેવા માંગુ, તમારા ઉપર અમને માતા મેલી એનું તમને કોને કીધું કોણ?
બોલો બોલો.
એ નહીં માતા,
આ તો ના પાડી કે મેં માતા મેલી નહીં,
એટલે
એ નહીં
તો તમને
બોલવા દો પણ ચૂપ બોલવા દે યાર.
હવે મારી માતા કાઢી ખાલી મેં મૂકીને કાઢી હાલ.
અલ્યા મારી વાત વાપરશો એને ચોક બુવા જોડે જોવરાયો તારે જ કીધું ને અલ્યા.
હા તો પૂછીએ તો છે, એ તો પૂછીએ અમે.
લે માતા કરતે ડેન્જર એની ઘેર પેલી ચુડેલ બેઠી મેનું શું શું બતાવો.
હા હા, તે પેલા તારી ચૂડેલું ઉપરાનું લે તું આ એ જા પેલા તું.
અલ્યા કાંટો નહીં યાર, વાંચી યાર વાને.
એટલે શાંતિ રાખો, મારે કઈ વાત વાપરવાની છે કે ભાઈ આ લડી લડી મરી જવાનું તમારે.
એ નહીં, તું તારા પેલા ભુવા નતા, મારી માતા કાઢી, બીજી વાત જવા દે હેડ.
કોઈ ભુવા કશું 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 ભુવા ભુવા કશું હાથ હાચી ના હોય.
પણ એમને પૂછો તો ખરા પેલા એકવાર.
તો ભાઈ મેં માતા મૂકી ચી રીતે એને ખબર કેવી રીતે પડે કે માતા મૂકી મેં?
અલ્યા ગોબરાજીને બધી વાતની ખબર નહીં, એને કીધું કે માતા મિલી તમારા ભાઈએ શીખવાડે એનો રે તું
ઓ તારી
તાણી
શાંતિ રાખ
અલા પણ મેં ચી માતા મૂકી હેડો હું
વાત કરી.
એ ગાભાજી, તમે શાંતિ રાખજો, હું પેલા પૂછું, શાંતિ રાખો પેલા.
આ શાંતિ રાખો.
ગટુજી વખાણ આવજો. તમને કને કીધું કે માતા મેલી?
આ રહ્યો, આ તો મિયન ડોશી નહીં દેખાતું તાણી.
અલે ગોબરાજી, આ ગાભાજી ચાણા માતા મેલી, તમને ચેરથી ખબર પડી કે
હા અલ્યા વાણી કચાર ડોશી તો બધું બોલતી હતી, બધી
વચ્ચે લા વચ્ચે લા.
હા
ખબર છે. આવા ઓમ કરશે ને માત માતા ઓમ કરશે.
હુવા
આ વચ્ચે લ્યો ને હાર લાગે મન તો.
હે હું કેવું કરતે હે
તાણી
એ નહીં બોલાવું, મારા ડોશીને બોલાવું હોય.
એ એનું કોઈ કામ નહીં, એનું સુનસું નહીં તો મારે યાર તું રેન સાલ ભાઈ.
વાયકલ
આ તો મને માતા મૂકીને ચોખ્ખું કરી આલો, બીજી વાત જવા દો.
ચોખ્ખું નહીં, એ નહીં.
ના પલ્લી છે ભરવી જ નહીં હવે.
એ નહીં, માતા મેલી હારા મારા ઘરનું પાણી જેવું નહીં પીતા વળી ચમ તાણ.
ઓય કોણ હવે તાર તું તાર દોઢો નહીં પતો તાર કે બાપ પાણી પીવા આવે.
તો તમે તાર દોઢો પડતો તાર ઘેર કોણ આવે?
તો મેં જો કીધું તું માર ઘેર આય.
એ
તો મેં તો તને બોલાયો, તને તો તેડાયો મી.
અલ્યા
આ એડોટીન વચ્ચે બિહાર કે યાર શાંતિ ફર્યા તો
અલે અખબાર કરજે યાર,
તમારે એ નહીં.
નહીં.
આગળ એ બધું જવા દો. હવે મેં માતા મૂકીને સાબુત કરી આલો, બીજી વાત મેં
આ ઉભા
હા
આબરૂ કાઢે એવું કરો નહીં, મારી
માતાજી ઉભા રહો. તમે માતા નહીં મેલી?
નહીં મૂકી.
ખાઈ લો આપણે માતાની સ્વામી, તમે માતા નહીં મેલી,
હવે આપણી માતાની સોગન મેં માતા મૂકી
ખવડાવો ઈયોન.
બોલો.
કો
હું સ્વાગત કહું.
અમને કીધું, અમને ખવડાવો કે યાર.
ગોબરાન ખવડાવો.
અમને કીધું હ. હા
ખો સ્વાગત.
શાંતિ રાખ લ્યા.
ખા સોગન તારી માની
હું આના સોગન ખાવું આવ્યો તે.
તમે નહીં, તમે ગટુજીને કીધું કે આ ગાભાજીએ માતા મેલી, ખો તન માતાજીને આમ ખાજે તમે હાચા
હા
હા
હતો તન
માની સોગન ખો.
સોગન બોગન હું નહીં ખાતો, વાત કરો તે.
હા, એટલે તું જ વચ્ચે બધા.
ચમ નહીં ખાતા લે?
હા તારી મરી ગયેલી ગોબડીની સોગન
પણ આખા તો તમને ના ખબર પડે યાર, અમારી વાતમાં તમને ના ખબર પડે.
લે યાર. બધી વાત કરી.
ગોબરાજી તમે હાથે હાથ ચુકાઈ દો, કોને મેલી કે નહીં મેલી?
હા
તમે નતા અમાર ઘેર
એટલે
મૂકી એને આજે આ તો જે ચી માતા મૂકીને ચી ગાડી આલો, માતા ગાડી આલો.
ઓ તારે ચાલે કેવા આયા તારે?
તમે 2 મિનિટ ખાલી શાંતિ રાખો, કઈ બધું કઈ.
કાઢિયાલો કાઢિયાલો
હા, 2 મિનિટ શાંતિ રાખો.
એટલે
ના હોય ને તો તમારું ઓળખેના ભુવાજી બોલાવો.
હા, જેટલા હોય એટલા ભુવા લાવી દઉં હેડો પેલા.
ઓમાં હે ને આ બધું વાત ખોટી હે, માતા બાતા કોઈ મેલી નહીં એમ. એ તો એ બધી વાત હતી ને હાવ ખોટી હતી. મારા હે ને આ બે ભાઈ પેલા નતા બેહવા દેતા ને એટલે એવું બધું કરવું પડ્યું મારા, સમજ્યા?
એટલે ખોટી એટલે ખોટું ખોટું ચમ કરાય બધું આ આગળ આમ
ઓ
એટલે વાપસ સ્વાતી રાખ.
એ
અરે ને તારા વાતેલા પાછળ બધા આડા આયા સમજો, ગાડે ગરમી ના કરે.
ગાભાજી શાંતિ રાખો, શાંતિથી પૂછો.
એટલે હું
ઝારના બાજરી
એ નહીં, બે ભાઈ વચ્ચે ફાટ હોય એ શાંતિથી કઢાય, બોલી બોલી ન કઢાય.
ઓ ભાઈ એમ તો અમે ભાઈ જેવા તેવા નહીં કહી વાત
બોલશે એમ વધારે થાય. હાલો બુ
એટલે ઓના ગાઢો ને હાલત પડ્યો છે પાહુ ભાઈ.
કરી. આડો તો તું પડ્યો છી.
કોઈને પાળવો નહીં, પણ એનું કોઈ કારણ તો હોવું જોઈએ ને ગોબરાજીને.
હા હા પૂછો એનું.
એટલે હું તારું મેં હું બગાડ્યું?
હા એ પૂછો પેલા. એટલે આ તું સોમાં આમાં ભેંસો ચારતો તો બરાબર, મારે ક્યાં ઝાડ વાયેલી હતી, હમણાંની જ વાત છે, મહિનાની જ વાત છે, વધારે શેટું નહીં, બરાબર.
હા હા,
હા એટલે મેં મને ઠપકો આલ્યો જો એને મારું જે ઝાડ હતી એમાં ભેંસો પહેરી ગઈ, તો મેં ઠપકો આલ્યો. એટલે કાપાજી કહું એટલે આવડે તમે ભલા ભલા ભેંસો ચારો હો તો આટલું વાર નહીં રાખે એકતા.
હા
મને દોઢાઈમાં જવાબ આલે એટલે ગમે તેવા કાર ચડાય યાર.
એટલે હું એના હેતર હું કાવરાવ હું કાવર રાખું પહેલા
હા પણ શાંતિથી
આ ના, આ ખાલી નાની જારની વાતમાં આવું બધું કરે ભયો ઝઘડા કરાવવાના.
એમ નહીં, એના બીજી ગાયો ચરી જઈ અને મારું પાડો પાહો.
બધું જ થાય પછી. પણ
એટલે હું તારા હેતરનો ઠેકો આલેલો, મને હું ત્યાં રાખું.
એમ કેવું તું કે મને ખબર નહીં, પણ તારે તો કહેવાય હું તમારા નોકર લઈને આવું આવું બધું દોઢાઈ બોલે ગમે તેવા નહીં ચડે પછી.
એટલે હું ગમે તે કહું, તારા હેતરનો નોકર નહીં તે કોઈ.
એ નહીં, પણ ભયમાં આ બધું ચો કરવાનું આવે, ફાટ ભરવાનું ચો
હવે આ જુઓ.
ઉભા રહો, ઉભા
આવતી હતી?
એ નહીં, આ બધું નહીં કરું.
રહો.
વનન કાઢો, આ નારાજ છે, વનન બહાર કાઢો ભાઈઓની બહાર પેલા.
એ બંધ થો, મારી વાત ઉપર.
હા
ખેતર કનું હતું તમારું, ભેંસો કની ચડી દીધી કાપાની નહીં બીજાની.
મારું હતું. હે કાપાઈ નહીં,
એ તો જોડે ઉભા તો હોર રાખ્યું તો રાખી, ના રાખ્યું ના રાખી લો.
પણ હું ખાલી
તમાર એરા તમારા હેતરના ચોક્યાત નહીં રાખેલા, તમારા હેતરની હોર રાખી.
હું પૂછવા ગયો તો.
અને બીજું
પગાર મને આલજો, હું ચોકી કરે જો.
અને બીજી વાત, બગાડ્યું તું તે ઈયો ને તારું બગાડ્યું તું, મેં હું બગાડ્યું તું, તું મને આવા સડાવા આઈને કરી ગયો.
હા
હા
તો અહીંયા આપણે ભાઈબંધની જમાઈ હતી જબરજસ્ત લંબાઈ નથી.
અલ્યા હમણાં એકી થાપ ભીખું તો મોય પેલા પીડા રેડ સજી જાય ને એકી થાપ ભીખું ભય પડી જાય. ઓ પા વધારે નહીં બોલવાનું મારા હમું.
હા બહુ આવડા હા ઊંચા થઈ થઈ ના બોલશો.
એટલે તું એ તાન મને વધારાનું ના કેવડાય.
બસ એ ગટુજી,
આ તો હવે આગેવાનની મર્યાદા રાખું ને આટલી ઘણા થાપ પડી ગયો ગાલ ઉપર. ઓ
કોઈને એ નહીં, કોઈને થાપ છોડે નહીં ગટુજી, આવ કરવાની
દેખો ને હવે આવડો આવડો કરી રહ્યો અહીં.
એટલે આ નાટક ચો કરવાના આવી પણ
એ નહીં. ભોતરો
એ નહીં એટલા એરા એકલા જ પેલા ઉભા ઉભા એમ કરે.
બરોબર બરોબર, ઓના સબક શીખવવો પડશે પેલા.
હા વાત કરો, અમે ડોલ મિલી એમ તો ઊંચા થઈએ.
લે તું તો ઊંચો છે યાર.
શાંતિ રાખો કે લે, શાંતિ રાખો કે.
લે
હા
બોલવાય દેતા નહીં યાર મન.
હું તો પીને આવીશ તાન
એ હા
તું બંધ થા લે, તારે કોઈ બોલવાનો અધિકાર નહીં. એ ગમે તેવો ભાઈ હે અમારો.
હા, આગેવાન ઓના ને
ભલા હોય
બન હવે વાળી
એ નહીં, આગેવાન ઓના ને કુટુંબની બહાર કાઢો.
વાત આપણો ભલા
આવું ના જો કુટુંબ આપડા આખા
નથી
પણ એ નહીં,
ખોટા ભાઈઓ ફાટ પર આવે ચાલે એ રહ્યું.
આ ના ચાલે યાર.
જો.
હા
અરે ના ચાલે, પણ પેલા વાત તો વાપરો.
હા
ગુનો કાનો? હા
ગુનો તમારો ગુનો. આ બે ભાઈ વચ્ચે લે ચો રાગ હતો ને તમે રાગ તોડાવા લે જોડે રહી.
અલે
આ તો જન તો હળગાવતો ફરે યાર.
એ રે, અને આ તો માતાજીનું હતું, માતાજી તો બધા રાગે પડીને આપણે પલ્લી ભરવાની કે નહીં ભરવાની?
હા
અને તમે વચ્ચે આ ભાઈ ફાટ પડાયા તો આ પલ્લી હમણાં અધૂરી ના રહી જાય, એક જણો ના આવ્યો તો.
હા ના, કોઈનું હારું જોઈ જાતું ને એક નંબરનો બર્તન હા ત્યાં મોટા બળી જાય બળી. આ
તમા
એ નહીં,
પેલા ખાવા દે ને વાડી એક એક ગોણ શીરો ખાઈ જાય તો હમો થતો નહીં.
આ તો ચેવી વાત તો ચેવી કરતો હતો જાણે હાલ મને એવો કાર્ડ ચડી જાય કે હાલ હું કાપાને જેમ ભૂંડું ફોડ નાખું લો. પણ એ તો મેં મારા પર કંટ્રોલ રાખ્યો.
હા, એ તો આ તો અમે કંટ્રોલ, મેં કંટ્રોલ રાખ્યું ને કે હાલના અમે નોટું ના કરી નાખો.
હાલ અમે બે લડે છીએ.
બસ બસ બસ, હો વાતની એક વાત તમે જોણા જોયા કઈ જોણી નહીં અને તમે તમારા ભાઈ ઉપર આક્ષેપ કરતા હતા, સારું હતું એમ
બંધ થાવ હવે.
હા, એ મારી ભૂલ, પણ વાત આપણે આમાં એને ચડાવવા કર્યા વાત.
કહેતો હતો. હા હા,
હવે અમે બે ભાઈ લડી અને એક હાથો ઓછો થઈ ગયો હોય તો હું એ એક હાથાનું પૂરું કરવા જાઉં તેના ઘરનું.
એમને આવો એ બંદા આવો નવા ચડાવ કરતા પછી હું ના થાય કર.
તો પૂરું એટલે
પણ એ નહીં, તમે ત્યાં મેન વસ્તુ તમે જોણા જોયા વગર તમે તમારા ભાઈ ઉપર ચમ આટલા રીસે પડતા હતા અત્યાર લગી?
હા
એ પણ આ જોણી લીધું એટલે ખબર પડી કે આ સર આયરો આયરો વચ્ચે.
હા વાહ.
તારે નહીં મીટિંગ તાર હાને માટે મી રાખી હતી કે આ બે ભાઈ ચમ બોલતા નહીં, હાના કારણની એ મેન મુદ્દો જોણવો પડે ને તાન તમારે.
હા
ડાયરેક્ટ તમે બોલ બોલ.
હાલ આ જોણે એટલે ખબર પડ્યું ને, આ જોણે એટલે ખબર પડી ને મન.
હા, એ નહીં, આ જોડે રહીને ફાટ પડાતો નતો પડતો. ગટુજીનો ભાઈબંધ છે કે નહીં?
હા, એટલે તો કહું અને હવે કુટુંબોની ગાઢો આ કુટુંબો ના જુઓ.
એમ નહીં, આ મીટિંગ રાખવાનું કારણ તમને ખબર પડી કે તમારા બે ભાઈઓ વચ્ચે ખાર છે, એક કુણ છે, આ ગોબરાજી.
હા, એટલે તો કહું આવો અને ગાઢો આવો ના રખાય હવે કુટુંબો આપણે.
એમ નહીં કહેતો, પેલી તમે કહેવત હોભળી કે બે બે બિનાડા વચ્ચે પેલો વદરો ફાઈ જાય, એ મારા ગોબરાજી ફાઈ ગયા, તમને ખબર પડી?
હા મતુજી વાત સાચી તમારા ઓમે છે ને વાદરા જેવું બુઢું થવાનું.
અરે કુકર મન્યાળા તું જા હવે વધી.
હવે તું આજે જા ને કે હમણાં હાલ ના હોય કે કાપી નાખું તને.
બસ એ નહીં,
અલ્યા
કોઈને કાપવા નહીં લ્યા, એ ગમે તેવા આપણા ભાઈ છે.
હવે જન્મ લે હઈ
એ નહીં,
એટલે આવો ભાઈ ના જોવો હોય કે હવે.
ધરતી ઉપર.
એ નહીં, આવો ભાઈ ના જોવે, જે ભાઈઓને જ નોખા કરાવો અને કુટુંબની બહાર કાઢો.
હા
આ ભાઈ આ
કોઈ
તો હા
ચિયો વાદરો જે કરડો થાય એ પણ ગુલેટી મારવા ના ભૂલે ને હેરો વાદરો આયરો.
હા
હા,
એટલે
અમે
બધી વાત એ નહીં, બધી વાત સાચી.
બે ભાઈઓ વચ્ચે ત્રીજો પેહાન એટલે ફાટ જ થાય.
હાડ થાય બરાબર જો
હા
એટલે આવું ટીજાને કાઢો એટલે પારા જાવ અને આવો રખાય જ નહીં.
પણ તમે
કોઈના કાઢવા નહીં, આપણા ગમે તેવા આપણા ભાઈ છે, આપણે માફી મંગાવવાની છે ગોબરાજી.
આપડો એ નહીં.
હવે આવવાને માફી મંગાવે, માફી
એમ નહીં,
ઓ કાબાજી, એમ નહીં
મંગાવવા લાયક છે આયરો.
એ નહીં, એ નહીં, માર વાત
કાબાજી, તમે એક ના કાઢ્યો કાલ બીજો આવશે, એટલે બીજાનું વાપરો જ ના.
હા હા, એટલે એકલા ગાડો એટલે બીજું સમજી જ જાય કે ના જવો હોય એમ મય.
પેલી વાત તો એટલે આ એ ઊંધી વાત કરી.
એટલે યા બોલવામાં ફોન રાખીએ તો કશું કોઈ આવું ના કરે.
હા,
તમે કોઈ યાર
એટલે હું તારા નોકર છે, તારા હેતરને અમે વરાશ છે.
આવું દોઢાઈ બોલે ને તો ગમે તેવા કાર ચડે પછી
એ કાપાજી શાંતિ રાખો, તમારો અવાજ બહુ ઊંચો છે, તમે
હા
હોય તાણી.
શાંતિ રાખો થોડો. કારણ કે એ નહીં, અમે જોવું પડે, તમે દોઢાઈમાં બોલ્યા તાણે ગોબરાજી આવું પગલું ભર્યું ને.
હા
એટલે દોઢેમાં એટલે તારુજી તારુજી કહેવા કે મારા હેતરની વરાગતો નહીં, મારા હેતરમાં એટલે હું ચારવા ગયો તો એના હેતરમાં.
એટલે એમ નહીં કહેવાતું
પણ એને શાંતિથી વાત કરાય આપણે.
જોઈ ભાઈ,
આ મેં ના હોય વાત કરી શાંતિથી, બે ભાઈઓ વચ્ચે હોય ને તો શાંતિથી નિવાળો લાભો.
વાતમાં એવું નહીં કે અમાર બે ભાઈઓનું ખાલી અવાજ જ નીકળે, અમાર બે ભાઈઓના હાથે હારા ઉપડી ભાઈ.
હા,
ભાઈ, અમારા જેવા તેવા નહીં એમ તો.
હા, મરી ગયેલા હાથી આવો ખબર પડે હાલ.
અરે આવો મેદાનમાં સત્રીમાં ખેલવા જો ખાલી તૈયાર થઈ ગયો કે નહીં?
એટલે નહીં લડવાનું, આપડે નહીં લડવાનું ભાઈ, શાંતિ રાખ.
એ નહીં,
એ
એ ખાલી
એ નહીં,
ઓ પા
એક થાપ ભેગું અને આ દોઢી આવો એને કીધું પેલા.
ઓ કાબાજી, બોલવાનું થોડું ફોન રાખવાનું હોય પછી ભાઈ છે.
હવે આવો ભાઈ, અમારો ભાઈ આવો હતો છે આ ભાઈ.
મારી વાત
બસ ભાઈ ગાભાજી, તમારે બે ભાઈનો રાગ કર્યો એટલે હવે તમે શાંતિ રાખો.
મારી વાત સાંભળો.
હું કોક બોલું?
2 મિનિટ, 2 મિનિટ. હવે જે થઈ ગયું હોય એ ગમે તે થઈ ગયું એ થઈ ગયું.
થઈ ગયું. હા એમ.
હવે માફી મંગાઈ અને પટાઈ દો. ગમે તેવો દર પેઢીએ પેઢીએ આપણો ભાઈ હ.
આ બોગા
એ ગટુજી, શાંતિ રાખો. ગોબરાજી, તમે પેલા હવે બે ભાઈની માફી માંગી લો.
હા એટલે
આજ પછી કે આવું પગલું નહીં ભરીએ.
લે
એમ નહીં હોય, આ હમણાં હોમાય
માગી લે, માફી માગી લે.
હા એટલે જ છે અમે તો.
એટલે તમારે નહીં માગવાની વગર ભૂલ કરી.
આમ હોમોય આમ હોમોય.
હા એટલે હું મારી ભૂલ થઈ ગઈ બરાબર હે કે ના
આ ના ચાલે
એમ નહીં કહેતા,
ચાલવું તો ઘેર રોતા.
તો કાઢો આના છે એવા કુટુંબમાં.
એમ નહીં કહેતા. મારી વાત સાંભળો, આગળ હું કહું એને આટલે લાવો અને એમ કહો કે મારી ભૂલ થઈ ગઈ, આ થયું એ થયું, હવે પછી આવું નહીં થાય એમ.
હા,
હા ગોબરાજી, એમ બોલી
એ નહીં, એ નહીં, એટલું
એ નહીં આટલું કેમ હું એના નાના બાના થઈ જાય.
કોઈ નાનું બાપ.
નહીં, અને આમન કરે બીજા કોઈને ના કરાવ પાહું.
હા, હું એમ આપણું કેવું એમ છે.
હા હા, બરોબર. ગોબરાજી, માફી માગી લો. માફી માગે આપણે જેણા નહીં થવાના.
આ તો હા, અને આ તો અમનબેન કાલ હવે વિષ્ણુજી કપૂરજીને નોખા પડાવી લો.
હું તો આપણું મૌન વચ્ચે માફી માગી લો.
હા
હા એટલે એનોટી આવી વચ્ચે.
ઉભો રહે ને પતી ગયું, આટલા જાય.
હા એટલે મારી ભૂલ થઈ ગઈ કે હું કાળમાં આવીને બધું કરી ગયો બરાબર, એટલે હવે આવું નહીં થાય.
આઈ આઈ હાર જવા દીધો હેઠ.
અને ભાઈઓ,
હા, બચ્ચા સમજ કે છોકરી.
હા,
બીજી વાત કે આપણે પલ્લી છે એટલે બધા રાગે પડીને આપણે પલ્લી ઓરવા જવાનું છે અને રાગે પડીને માતાજીની પલ્લી કરવાની છે.
હવે રાત થઈ ગઈ ને, હું બેના તૈણા લ્યો બસ.
હા.
કશો વાંધો નહીં, જેને પ્રેમથી માતાજી જે હાલવા માતાજી આપણને ડબલ હાલવાની જ છે.
હા.
પણ હું બધા જોવાવાળાને એવું કહું કે આપણા માતાજીની જે પલ્લી હોય એમાં કોઈ ઈર્ષા કરવી નહીં અને ભાઈઓને રાગે પડીને પલ્લી કરવી.
હા.
અને ભાઈઓ રાગે પડીને પલ્લી કરીને એમાં જ આપણે બધાને મોજે દરિયા થાય, તમને ખબર છે?
આ મારી નાગનેશ્વરી. હા.